તો પનીર રોલ, ફ્રેન્કી બધું જ ભૂલી જશો જ્યારે બનાવશો તમે આ એકદમ vegetable Pauwa tikki roll.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકભાજીથી ભરપૂર, ઓછા તેલમાં હેલ્ધી, ટેસ્ટી અને જો તમે બહાર હોટલ રેસ્ટોરન્ટમાં ફ્રેન્કી ખાતા હોય અને વેજ રોલ ખાતા હોય તો બધું ભૂલી જશો, એટલો ટેસ્ટી આ પૌવા ટિક્કી રોલ બને છે અને બધાને બહુ પસંદ આવશે. ખૂબ જ હેલ્ધી બને છે. તો વધેલી રોટલીમાંથી પણ તમે બનાવી શકો છો, એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો એકદમ ટેસ્ટી હેલ્ધી પૌવા રોલ બનાવવા માટે આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તીખાશ તમને જોઈએ એ પ્રમાણે મરચાંની પેસ્ટ એડ કરવાની. કચાશ નીકળી જાય ત્યાં સુધી સાતડી લેશું. તો અહીંયા તમે જુઓ, સરસ એવી આદુ પેસ્ટ સતળાઈ ગઈ. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી એડ કરીશું અને ડુંગળીને પણ આપણે હલકી સોફ્ટ અને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે. તો આ રીતે ડુંગળી થોડી કૂક થઈ જાય પછી એમાં વેજીટેબલ એડ કરીશું. તો અહીંયા મેં 1/4 કપ ફણસી લીધી છે. જો તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય એ બધા લઈ શકાય. 1/4 કપ ગાજર, થોડો ઝીણા કટ કરેલા કેપ્સિકમ એડ કરીશું અને થોડી વાર માટે આપણે એને કૂક થવા દેશું, એટલે થોડા હલકા સોફ્ટ પણ થઈ જશે અને ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. બધા શાકભાજી એડ કર્યા છે એટલે હેલ્ધી પણ બનશે. હવે નીચે ઉતારી ઠંડુ કરીશું. ત્યાં સુધીમાં અહીંયા મેં અડધા કપ પૌવા લીધા છે. જે આપણે બટેટા પૌવામાં યુઝ કરીએ તે જ પૌવાનો હું અહીંયા યુઝ કરું છું. હવે પાણી એડ કરી સારી રીતે ધોઈ લેશું પૌવાને. તો પૌવાને પલળતા વાર નથી લાગતી, બસ ખાલી એને એકથી બે પાણીથી ધોઈ લો એટલે સરસ એવા પૌવા પલળી જાય છે. તો તમે આ રીતે ક્યારેય પૌવાના વેજ ટિક્કી રોલ બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમારો આભાર માની શકું. હવે અહીંયા જે વેજીટેબલ આપણે કૂક કરીને રાખ્યા છે તે પણ હવે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને સ્ટફિંગમાં રેડી કરીશું. એના માટે મેં અહીંયા 3 બાફેલા બટેટા અને જે આપણે પૌવાને ધોઈને રાખ્યા છે તે એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા, મનગમતા મસાલા એડ કરીશું. તો 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું. થોડું સંચળ પણ એડ કરીશું, તો એ પ્રમાણે મીઠું એડ કરવાનું. 1 ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે ચટપટો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કર્યો છે. તમે એની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો છો.
આ રીતે બધા મસાલા એડ કર્યા પછી એકદમ સારી રીતે હાથથી મિક્સ કરી લેવાના. જો બટેટાને બાફતી વખતે તમે મીઠું એડ કર્યું હોય તો તમારે ચાટ મસાલો, સંચળ પાવડર અને મીઠાનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું રહેશે. તો આ રીતે સરસ એવું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે એમને આપણે આ રીતે રોલ વાળી લેશું. તો ટિક્કી જેવો રોલ વાળીશું આ રીતે, થોડી લાંબી સાઇઝમાં અને બહુ જાડો પણ નહીં એ રીતે, કારણ કે આપણે એને ઓછા તેલમાં કૂક કરવાના છે એટલા માટે. જો તમે એને ફ્રાય કરવાના હોય તો તમે મોટા રોલ કરી શકો છો. હવે આ રીતે બધા ટિક્કી બનાવી પહેલાં આપણે તૈયાર કરી લેવાની. એકદમ સિમ્પલ, આસાન છે, ઝટપટ તૈયાર થઈ જાય છે. તો બધી ટિક્કી આ રીતે મેં તૈયાર કરી લીધી. હવે આ ટિક્કીને આપણે સેલો ફ્રાય કરીશું, જેથી એમાં એક ક્રિસ્પીનેસ આવશે અને જો કોઈ પણ વેજીટેબલ કાચું હશે, પૌવા કાચા છે, તો એ પણ સારી રીતે કૂક થઈ જશે. તો આ રીતે મેં મોટો તવો લીધો છે. નોનસ્ટિક તવા ઉપર હલકું તેલ લગાવી દઈશું અને આ રીતે બધી ટિક્કીને આપણે વન બાય વન ગોઠવી દઈશું. તો આ ટિક્કીને તમે બસ એમ જ પણ ખાઈ શકો, સોસ સાથે બહુ સરસ લાગશે. પણ તમે એના રોલ બનાવી આપશો એટલે બાળકોને જો બહારનું ખાવાનું ગમતું હોય અને ફ્રેન્કી ભાવતી હોય તો આ બેસ્ટ આઈડિયા છે. હવે ઉપરથી પણ મેં થોડું તેલ લગાવી દીધું છે અને બીજી સાઈડ આપણે પલટાવી દઈશું. તો તમને જેટલા ક્રિસ્પી પસંદ હોય એ રીતે તમે કરી શકો છો. તો એકદમ હળવા હાથથી આપણે એને પલટાવીશું, કારણ કે એકદમ સોફ્ટ છે એટલે તૂટી ના જાય એનું ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતે બંને સાઈડથી શેકી લેવાના અને આ રીતે ક્રિસ્પી થઈ જાય. તમે જુઓ, બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગઈ અને પછી આપણે એને એકદમ હળવા હાથથી કાઢી લેશું. હવે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. હવે એના માટે ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું. તીખાસ માટે લીલી મરચી, એક ટુકડો આદુનો, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ એડ કરીશું. જે રીતે આપણે ગ્રીન ચટણી બનાવીએ એ ચટણીનો ટેસ્ટ આવશે આ રીતે. હવે આપણે એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને ચટણીને બ્લેન્ડ કરી લેશું. તો ખાસ કરીને જ્યારે તમે ચટણી બનાવો ત્યારે તમારે એમાં ઠંડુ પાણી એડ કરવાનું, એટલે ચટણીનો કલર ગ્રીન રહેશે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ. હવે એમાંથી આપણે વેજ રોલ તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા એક રોટલી લીધી છે. તમે કોઈ પણ રોટલી ફ્રેશ કે લેફ્ટ ઓવર બંને લઈ શકો છો. હવે આ રીતે રોટલી ઉપર આપણે ચટણી જે તૈયાર કરી છે તે સારી રીતે સ્પ્રેડ કરીશું. આ રીતે બે ટિક્કી રાખી દઈશું અને ઉપરથી આપણે એકદમ પીઝા જેવો ટેસ્ટ આપવા માટે થોડા મસાલા એડ કરીશું. તો એક પિંચ ઓરેગાનો, થોડું પીઝા સિઝનિંગ અને થોડું ચીલી ફ્લેક્સ પણ એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને હવે આપણે એમાં એડ કરીશું મોઝરેલા ચીઝ. ચીઝ વગર તો ફ્રેન્કી અધૂરી છે તો જરૂરથી એડ કરજો. જો આ ચીઝ ન હોય તો તમારે પ્રોસેસ ચીઝના જે ક્યુબ આવે તે 1થી 2 ક્યુબ એડ કરવાના. આ રીતે ફોલ્ડ કરી લેશું અને જો તમને વધારે ચીઝ પસંદ હોય તો વધારે પણ એડ કરી શકાય. આ રીતે બધા રોલ આપણે તૈયાર કરી લેવાના અને પછી આપણે આ રોલને ક્રિસ્પી કરીશું. તો ફરીથી અહીંયા તવા ઉપર આપણે થોડું તેલ કે બટર લગાવી દેવાનું. બટર પસંદ હોય તો બટર, તેલ પસંદ હોય તો તેલ. હવે આ રીતે રોલને રાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, કારણ કે ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે, એટલે બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ઉપરથી પણ આ રીતે થોડું હળવું તેલ લગાવી દઈશું, એટલે જ્યારે બીજી સાઈડ આપણે એને ક્રિસ્પી કરીએ ત્યારે ઝડપથી ક્રિસ્પી થઈ જાય. આ રીતે તમે આ રોલને આ રીતે ઢાંકીને પણ કૂક કરી શકો, જેના લીધે અંદર સ્ટીમ થશે અને ચીઝ છે એ ઝડપથી મેલ્ટ થશે. તો આ રીતે એક સાઈડથી સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા, તો આપણે એને સાઈડને આ રીતે પલટાવી દઈશું. જો સાઈડથી ક્રિસ્પી કરવા હોય તો આ રીતે થોડીવાર માટે ઊભા રાખી દેવાના અને પછી એને આ રીતે એકદમ હળવા હાથથી પલટાવી દેવાના, કારણ કે ચીઝ એડ કર્યું છે એટલે ચીઝ છે નીચેની સાઈડ મેલ્ટ થશે તો ચોંટી જશે, એ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે બંને સાઈડથી આપણે ક્રિસ્પી કરી લેશું. તો એકદમ ચીઝી ટેસ્ટી આપણા રોલ તૈયાર થઈ જશે. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ બને છે, તો ઘરના બધા સભ્યોને આ રોલ પસંદ આવશે. તો આ રીતે બંને રોલને મેં શેકી લીધા. બાકીના રોલ આ જ રીતે બનાવી આપણે શેકીને તૈયાર કરી લેશું. તો છે ને એકદમ સિમ્પલ, આસાન, હેલ્ધી, ટેસ્ટી, બધાને બહુ પસંદ આવે એવા આપણા એકદમ ચીઝી ટેસ્ટી વેજ પૌવા રોલ તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે થોડા ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરીશું અને પછી આપણે એને કટ કરીશું. તો એકદમ ચીઝી બને છે, ટેસ્ટી બને છે. તો તમે આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.